હેલો મિત્રો, સ્વાગત છે તમારું એક નવા બ્લોગ વિડીયોમાં. ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી રામ બધાને. તો ભાઈ, નવા વર્ષના રામ રામ બધાને, ભાઈ હેપી ન્યૂ યર. આ સાલમાં ભાઈ ખૂબ પ્રગતિ કરો, ખૂબ કમાણી કરો એવી આશા સાથે આજનો બ્લોગ ચાલ સ્ટાર્ટ કરીએ છીએ આપણે. સરસ સવાર થઈ ગઈ છે, કાચા ચાર પાંચ વાગે છે. ટેટા બેટા એક બે ફોડી નાખીએ, ઘરની કકડાટ બકડાટ છે બધો બહાર કાઢી નાખીએ. તો ચલો.
ના, હળગી હળગી એટલે ખબર પડે.
હળગી નથી હાલમાં.
એ છે ને પેલું બીડી બોમ્બના જમશે ને.
ઓહો, સીપી કોકરી ઉડી.
ધક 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 થઈ ગયો છે.
હું થઈ ગયું?
ધક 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 ધક.
થઈ ગયું. દે દિન ભાઈ પોલીસ વાળા સાલ મુબારક. આવો, રોમ રોમ કરતા હતો.
સાલ મુબારક.
સાલ મુબારક, સાલ મુબારક, સાલ રામ.
સાલ મુબારક. રામ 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 રામ.
ગુડ મોર્નિંગ ભાઈ, good morning, good morning, happy new year.
સારું બાળક. સારું બાળક. Happy new year.
Good morning, good morning, happy new year, happy new year, happy new year, happy new year, happy new year.
Good morning. Happy new year.
Good morning ભાઈ, good morning, happy new year, સાલ મુબારક.
Good morning
નવા વર્ષમાં ખૂબ ખૂબ જલસા કરો, બરોબર?
હા.
નહીં કાઢ્યા ભાઈ, લુંગી વરણી બેહી રહ્યા છે. તો બધા નાવા જો લે વેલા વેલા.
કેમ મેડમ દોત ના પડી જાય?
સીઓ લે. ઓ, આ મોઢું કોલ કી યાર.
આ બાજુ તો પડી ગયું.
તારો વેલા ઓ ઓ
એ રસીદ મોડેલ છે અરે પડે.
તો નહીં કાઢો એડો. મેળામાં જવાનું છે, મેળામાં જવા. અક્ષુડી તારે
આવું.
જવાનું છે. એટલે આ ગુંજી, good morning, happy new year.
Good morning. Happy new year.
બબાલ થઈ ગઈ તારે, મેટર થઈ ગઈ હતી કુના ગાદી.
Riya Ganga.
હવે
હાલ કે ગલ્લબા કે હવે નથી રહી. હા હા.
હારેડો નહીં કાઢો. ફતી ગયા તો ગાઈસ દેખો, પતિકભાઈ તો નવા નવા કપડાં પહેરે છે, નવા નવા ભાઈ બેસતાવાના દાડા બધા નવા નવા તૈયાર થઈ ગઈ છે.
વેલો વેલો નહીં.
હમ નહીં કાઢો તાન.
હે હે.
વહેલો વહેલો નહીં આવ્યો તો
હમ એ તો વહેલા પાંચ વાગે ના જ ભાઈ.
દાદુ ખબર છે કેટલા વાગે ના?
Happy new year, happy new year. જાગી તારા રહી ગયું. Good morning.
Good morning, જય માતાજી બધાને, હેપી ન્યુ યર.
હા ભાઈ,
જવા.
બેસતા લો પેરી કાઢ.
બે ત્રણના રામ રામ.
બધાને રોમ રોમ.
શું સાચી વાત છે ને.
બેસતા બધાને રોમ રોમ.
મમ્મી, આ બુશર્ટ રહ્યું કોક જોવાનું.
બધાને.
તો ગાઈઝ ભાઈ દાડો બાળો મસ્ત ઉગી ગયો છે ને આપણે ગાડીઓ ધોવી છે, ગાડીઓ વાડીઓ ધોઈ નાખીએ, ગાડીઓનું મુહૂર્ત મુહૂર્ત કરી દઈએ. હું તો નવી બવી લાયા નહીં તો જૂની છે, યોનું મુહૂર્ત કરીએ, યોનું વધામણું કરીએ ભાઈ, આપણો સાથીદાર છે બધા. તો પેલા મસ્ત ધોઈ નાખીએ ને પછી પૂજન પૂજન કરી દઈએ ને પછી માતાજી જવું છે દર્શન કરવા, પછી જવું છે મેળામાં. તો બન્યા રહો કન્ટિન્યુ બ્લોગમાં ભાઈ, મજા આવશે. બધા તૈયાર તો છીએ જ. હા આવું છે.
ના કઈ વાતની જાડી બોલી થોડી પાતળી કરીએ. હરખી કરજે હો પાહુ.
બોલા અધર કર, અધર કર.
ઓ નાઈ
ગરમ થઈ ગયું બાઈક.
અંદરથી નહીં નીકળે ને કાઢ. કેટલા મસ્ત સોટા નખવાને.
હા
તેનું દોરું પણ આઈકન દોરું.
ઓય દૂર દે,
મારે આટલા દોરવાના છે. બેનું બસ આઈ ખાતું નહીં. અક્ષુ આટલી પાતળી કરાય નહીં ફાવતું. અક્ષુ રગડો કરીને આવી હ.
ઓય નાખી દે સોડા.
અક્ષુ તને હાલવાનું જ નતું, સાચું કહું તો રગડો કર્યો હ.
હાર લાવો ચલો.
અહીં ગુલજી હમા તો હતા અમે ટ્રેક્ટર કરીશું.
કોનું
પેલા આવી દઉં પેલી શાલે જે બધા તો કરતા ટ્રેક્ટર લે તન
બાઈક
બાઈક બધા મારે બે બાઈક પણ ગોપલો જે કે અમે ના લઈ જઈએ બધા ચફાવ.
આવડું ચાલ હે.
ઘણું ઘણું. સો ગાઈસ વાહનોના વધામણા થઈ ગયા છે, દેખો હાર બાર લગાવી દીધા છે મસ્ત.
પેલો ચાલુ કર દો, કંકુ કઈ જાય. જોઈ લેજો. અડકો કરજે.
સો ગાઈસ મસ્ત તૈયાર થઈ ગયા છે અને દાદો આવ્યા છે તો દાદાના આશીર્વાદ લઈ લઈએ, પગે લાગી લઈએ,
સાલ મુબારક.
સાલ મુબારક કહી દઈએ.
એ સાલ મુબારક, સાલ મુબારક.
સો કઈ જમવાનું બની ગયું છે તો જમવા બી ગયો છોકરો બધો.
કરી કરી.
સો કઈ જમવાનું થઈ ગયું છે તો છોકરો બધો જમવા બેસી ગયો છે. તો ગાઈસ ગાડીનું વધામણા થઈ ગયા છે, હું બે બે ગયા બી જમવા માટે. દેખો હું મારો અમદે પીર છે, એને જમવા બેઠો. બટાકાનું શાક છે, રોટલી છે, છાશ છે અને બહાર બધા છોકરો બેઠો છે. તો મસ્ત જમી લઈએ પછી ઉપડીએ મેળામાં. તો ફાઇનલી ગાઈસ તૈયાર થઈ થઈને ઊંઘી રહ્યો હશે, પણ કોઈને મેળા જવાનું મન નહીં, નહીં જવું.
નહીં જવું તલે હેડો. ચમ હોઈ રહ્યો હતો?
મને તો ઊંઘ આવે. તો તું ઊંઘી જા ને, અમે જઈએ. એ ના ના.
તો ગાઈસ, આ બધા પડ્યા છે ભાઈ ભેડા પતિક ને બધા. કોણ કોણ ચોલે?
ચલ ભાગ રહ્યા બે જણા.
પાંચ જણા. આ બધાને એક એક ખબરાઈ દે, ગોળી ખબરાઈ દે બધાને એક એક.
અરે આ દીકો ના
એક બાજુ જવા હેડવાનો, એક બાજુ બિલકુલ એ પેલું ઉતાવળ નહીં કરવાની.
અને ઉપર ચડીને ના કરો ને કોઈ જહ ભૂઈ બા.
સાહેબ, બાઈક વાળાથી શેઠ હેડવાનું.
લે.
હા, તો હેડા બે જણો આમ
ઈ મો
ટ્રેક્ટર લઈને જવું છે.
બોજની નથી આઈ તારવાનું લે.
તો ગાઈસ, અમે તો મેળામાં તો ઉપડે છે, પણ આ મારે તો પેલું બંધેલું છે કે આવી ગયું છે. આખી ટીમ ભરી રહી છે, પબ્લિક ચાલતી ઉપડી છે. ગાઈસ, કેસા દિખાઈ પડતા હે? વરસાદ આવતો હોય એવું. ફાઇનલી ગાઈસ, મેળામાં આવી ગયા છે ભાઈ. મેળામાં બધા ભાઈબંધો મળી ગયા છે, સબસ્ક્રાઈબરો મળી ગયા છે. ત્યાં દેખાય ત્યાં મંદિર છે મિત્રો માતાજીનું, ત્યાં ચડવાના હતું પણ થોડો પ્રોગ્રામ બંધ રહ્યો છે. પોઝિશન નહીં ભાઈ, હાલ તો ભીડ વધી ગઈ છે અને ગરમી બહુ છે. હા, સો ટકા. સો ફાઇનલી ગાઈઝ, મેળામાં તો જઈને આવ્યો છું. તાપ તાપ થઈ ગયો તો ગાડીમાં બેસી રહ્યો છું. એસી ચાલુ છે ધૂમ. બીજો બધો જો મેળામાં આપણું કોમ નહીં ભાઈ મેળામાં ફરવાનું આવી ગરમીનું. તો હું તો પાછો આવીને ગાડીમાં આવીને બેઠો છું. ત્યાં અતિશય ગરમી છે બહુ. તો ગાઈઝ ભાઈ, અમે નવરા થઈ રહ્યા છીએ. મેળામાં બપોરે આવી ગયા હતા, પણ મહેમાનો થોડા આયા આયા કરતા હતા, તો નવરા જ નતા ભાઈ. બધાના આવો સુખ સુવિધા પાડવામાં ટાઈમ ના રે વીડિયો બનાવવાનો. તો અમે નવરા થઈ રહ્યા છીએ, તો હું વીડિયો ચાલુ કર્યો છે ભાઈ, મસ્ત મજાનો. મારે જોવા બાજુ સાલ મુબારક થઈ રહી છે ભાઈ. હા,
ઓનિયન મોનસ.
તમારું બધાને સાલ મુબારક થઈ ગયું?
ના.
થઈ ગયું તારે? મળી ગયા
સાસ બહુ.
સાસ બહુ. અને મારે બાકી છે, પગે પડવાનું છે.
જાડું ગળે ના મળે તને? દાદાને તો લાગ્યા હતા ને પછી.
બાના લાગ્યા.
તો ગાઈસ ભાઈ, રોમ રોમ કરીને બધું પાલીને નાસ્તા પાણી થાય છે. ફરીથી જમવા વમવાનું વહેલું થઈ ગયું છે. મગફળીઓ શેકવાય છે ભાઈ, મજા મજા થઈ ગઈ છે.
આ તો લીલી મગફળી.
હા હા ભાઈ, લીલી મગફળીઓ છે ની.
લીલી મગફળી ખાવાની મજા જ ઓર.
શું છે રિયા, કે કેવી મજા આવી મેળા બેડામાં?
મજા આવી ગઈ.
નાઈ નહીં આવી કોઈ.
મજા આવી જઈ. આખો
હે શું?
ગરમી છે તેથી જબ્બર મેળો પડવાનો હતો.
બહુ જ મસ્તી આવો.
હમ એવું છે તાણ.
શું?
ગાઈસ દેખો, એ મગફળીઓ પેલી થાય શેકવાય છે.
મારે તો ખાવાનું જ ચાલે.
ટેટકા વાંધો, તહેવારમાં શું કરવાનું છે બીજું? આપણે ફરવા જતા નહીં છે. શું કેવું ગુંજે પેલી?
ઉનાળામાં જઈશું.
ઉનાળામાં જશું.
હે,
એ કે ઉનાળામાં
ઉનાળામાં જઈશું.
હા, હું નાણાં જવું.
જશું ગરમીમાં.
આપણે તો પોસમ પછી અંબાજી જવું છે હો ને. પોસમ પછી આમ પોસમના કેટલા દાડા રહ્યા? બે ચાર દાડા જ કે? કાલ બીજ.
કાલે બી બે દાડા.
સૈલો સૈલો કહેતો કે બે જણો એ એ રહ્યો, એ ગાડીએ લઈ લે અને ગાડી આપી દીધી. ચાલી રહી કે
ચાલો.
રાશિ, આવક, જાવક.
મોટા મજે ના મજે.
સિયા આના સિયા.
મિથુન.
ખેર ભજીયા
હા, અંબાજી કીધું વળી.
આવક ચૌદ, જાવક બે.
કોને કેટલી છે આવક?
તમાર
મારે તો આવક જ નહીં.
આવક કેટલી છે?
સજીવ.
એ થોડી ચક આવક, મારે જ નહીં.
હા,
મારે તો પોચ આમ પોચ જોઈએ.
આવક કેટલી?
આવક હે ને ચૌદ.
મારે
હા, જાવક બે.
અહીં બે.
હા,
મારે આવક બે હે ને આવક ચૌદ. હા, હું
મારે તો હરખો રખ થઈ જાય પણ
જોઈ લે, આ આવક લખ્યું અને જાવક લખ્યું.
આ તો ખોટું ખોટું લખી છે, નકર હું તો નુકસાનમાં જ છું. હું તો લોસમાં જ છું.
તુલા.
મિથુન, ચૌદ આવક, બે જાવક. આ શિયો મહિનો ચાલે કે પેલા? આ શિયો મહિનો કહેવાય?
દહમો
ઉઠાયેલું અંદરથી હાઈ ગયું.
કારતક મહિનો આવું છું. બાવીસ તારીખ દસમો મહિનો.
હા, એટલે પહેલો મહિનો થયો એટલે પહેલું નવું વર્ષ હશે. હું એ ભૂલ ચમ ભૂલી જઉં છું યાર?
તમે પા મને કાકી
તું તો દહમો કીધી.
ત્યાં દહ હું આવતા મજી.
તો ગાઈસ દેખો, બધા મગફળીઓ ખાવાનું ચાલુ કરી દીધું છે ભાઈ. ગુંજીએ ઉટકાવા માંડી છે વગર કોમ નહીં, કોઈ કોમ કર્યા વગર. સો ગાઈઝ, આજના બ્લોગનો એન્ડ અત્યારે કરી દઈએ તાણ. તો હેપી ન્યૂ યર બધાને, નવા વર્ષ નવા રામ રામ, હેપી ન્યૂ યર, સાલ મુબારક. જલસા કરો, મજા કરો. બાય બાય, મળીએ કાલ નવા બ્લોગ સાથે.